જૂનાગઢમાં વિકાસના નામે લોકો હેરાન પરેશાન.
શું કામગીરી ચાલુ છે?
આ જૂનાગઢનો સરદારપરા વિસ્તાર છે. આ વિસ્તારની અંદર છેલ્લા અઠવાડિયાથી, દસ દિવસથી આખા સરદારપરાની અંદર જૂના જે પાઇપ હતા ગટરના, એ કોરે કોરા કાઢી અને નવા હાંકડા પાઇપ નાખે છે. એ નાખે એનોય વાંધો નથી, પણ એ હાંકડા પાઇપથી ગટર યોજનાનું કઈ રીતનું કામ હાલે છે એ કાંઈ ખબર પડતી નથી. બીજી વાત એ કે આ ગટર ખોદવાને કારણે આખા રોડ રસ્તા ખોદી નાખ્યા છે અને બે સુમાર ખાડા ખબડા થઈ ગયા છે. કોઈ વાહન વ્યવહાર અંદર પ્રોપરલી હાલતો નથી, પ્રોપરલી કોઈ આયોજન નથી. ચારે બાજુ આડે ધડ ખોદી નાખવામાં આવ્યું અને ઊંચા નીચા રસ્તા થઈ ગયા, જેને કારણે રિક્ષાઓ ફસાઈ જાય છે, એવો ઘણી બધી ગરબડ અને ગોટાળા થાય છે. બીજું, દસ દિવસથી પબ્લિક પણ હેરાન થાય છે, બે સુમાર હેરાન થાય છે. પાછળ છાત્રાલય છે, એની અંદર છોકરીઓ પણ ઘણી બધી પડી ગઈ. હાલતા ચાલતા, સાયકલ ચલાવતા, સ્કૂટર ચલાવતા ઘણા બધા લોકો પણ પડી ગયા અને આ રીતની બે સુમાર પારાવાર તકલીફ થાય છે. એ ઉપરાંત અત્યારના જે વેપારીઓ જે બધા છે એના ધૂળના ડગરા ઉડી ઉડીને સાફ કરી કરીને થાકી જાય છે. અત્યારે એને કારણે ખબર નહીં હું તકલીફ ઊભો થાય એવું ભવિષ્યમાં. એક તો કોરોના હાઈલો આવે છે ઓલરેડી, એમાં આ શ્વાસની બધી તકલીફો પેદા થવાની છે. હવે આ કામકાજ કઈ રીતનું કામકાજ ક્યાં ચાલે છે? મારા મત મુજબ બિલકુલ આયોજન વગરનું કામકાજ છે, ધમધડા વગરનું કામકાજ છે એવું મારું માનવું છે. સંસદ સભ્ય, ધારાસભ્ય કોણ છે એ કદાચ મને તો ખબર નથી, અને ખબર હોય તો કોઈ આવ્યા નથી ચોકીના ચટવા, અને કોઈ આવતા હોય તો એ બધા વાતું કરે છે. આ તો સાડા ચારસોના ગેસના સિલિન્ડર જેવી વાત છે. રાજસ્થાનમાં સાડા ચારસોનો ગેસનું સિલિન્ડર આપશું તો અહીંયા કેમ નહીં? અને રાજસ્થાનમાં ના પાડી દીધી કે ભાઈ અમે એવી કોઈ સ્કીમ કરી જ નથી, આ તો જુમલા છે. એટલે મારો કહેવાનો ભાવાર્થ તો ઠીક છે, બીજી વાત છે, પણ સરકાર કઈ રીતે કામ કરવા માગે છે એ સમજાતું નથી. મને તો એમ થાય કે બધો ભ્રષ્ટાચાર, નરિયો ભ્રષ્ટાચાર જ ચાલે છે. આ શું કે રસ્તા જેવા હજી બનાવે ન બનાવે એ પહેલાં ખોદવાના ચાલુ કરી દે. ખોદકામ સતત ચાલુ છે. ગેસ જાય, ગેસ જાય તો નળ આવે, નળ જાય તો ગટર આવે, ગટર જાય તો ઇલેક્ટ્રિકની લાઈનો આવે, ઇલેક્ટ્રિક લાઈન જાય તો ઓલા ફાઈવજી વાળા ને ફોરજી વાળા આવી જાય. કોણ જાણે ખોદ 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 સિવાય કોઈ કામ જ નથી.